જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીશું GSRTC જે ભરતી આવી છે હેલ્પરની, તો તેમાં મિત્રો સિલેબસમાં 10 માર્ક્સનો કોમ્પ્યુટરનો સમાવેશ કરવામાં આવે છે. તો આ વિડીયોમાં કોમ્પ્યુટરના જે લાસ્ટ વર્ષની જે એક્ઝામો છે એમાં પૂછાયેલા પ્રશ્નો, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. પ્રથમ નંબરનો પ્રશ્ન છે, HTML એટલે શું? એટલે કે HTMLનું પૂરું નામ જણાવો. તો તેનો સાચો જવાબ છે હાઇપર ટેક્સ્ટ માર્કઅપ લેંગ્વેજ. તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી. નેક્સ્ટ, તસવીરોને ડિજિટલ સ્વરૂપમાં રૂપાંતર કરવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તસવીરોને ડિજિટલ સ્વરૂપમાં રૂપાંતર કરવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? ક્લાર્કની એક્ઝામમાં આ પ્રશ્ન પૂછાયેલો, તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, સ્કેનરનો ઉપયોગ થાય છે. એના પછી MS Excel ફાઇલનું એક્સટેન્શન શું હોય છે? MS Excel ફાઇલનું એક્સટેન્શન શું હોય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, XL .xls. Next, ચોથા નંબરનો, નીચેનામાંથી કયો વિકલ્પ કંટ્રોલ પેનલમાં જોવા મળતો નથી? તો મિત્રો, સિનિયર ક્લાર્ક પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાયેલો છે, તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, my account, જે ઓપ્શન જોવા મળતો નથી. એના પછી જોઈશું પાંચમા નંબરનો પ્રશ્ન, એક વેબ પેજ પરથી બીજા વેબ પેજ પર જવાની સુવિધા કોણ આપે છે? તો એક વેબ પેજ પરથી બીજા વેબ પેજ પર જવાની સુવિધા કોણ આપે છે? તો તેનો સાચો જવાબ છે option A, hyper link. Next પ્રશ્ન જોઈશું, ઓપન ઓફિસમાં વર્ડ એપ્લિકેશન જેવું કાર્ય કરતી એપ્લિકેશન કઈ છે? તો ઓપન ઓફિસમાં વર્ડ એપ્લિકેશન જેવું કાર્ય કરતી એપ્લિકેશન કઈ છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, રાઇટર. નેક્સ્ટ જોઈશું પ્રશ્ન, MS power પોઈન્ટમાં સ્લાઇડ શો શરૂ કરવા માટેની ફંક્શન કી કઈ છે? MS power પોઈન્ટમાં સ્લાઇડ શો શરૂ કરવા માટેની ફંક્શન કી કઈ છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, F5. Next પ્રશ્ન જોઈશું, આઈપીનું પૂરું નામ શું છે? આઈપીનું પૂરું નામ શું છે? તો તેનો સાચો જવાબ છે option D, internet protocol. Next પ્રશ્ન જોઈશું, બિનજરૂરી મેલને કયા નામે ઓળખવામાં આવે છે? જે હેડ ક્લાર્ક, સમાજ કલ્યાણ નિરીક્ષક પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે. બિનજરૂરી મેલને કયા નામે ઓળખવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે option A, junk mail.
નેક્સ્ટ પ્રશ્ન જોઈશું. એચટીટીપીનું પૂરું નામ શું છે? એચટીટીપીનું પૂરું નામ શું છે? તો તેનો સાચો જવાબ છે option A, Hyper Text Transfer Protocol. Next પ્રશ્નની ચર્ચા કરીશું મિત્રો, 11મા નંબરનો, ભારતમાં બનેલ પ્રથમ કોમ્પ્યુટરનું નામ શું હતું? તો મિત્રો, ભારતમાં બનેલું પ્રથમ કોમ્પ્યુટરનું નામ શું હતું? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, સિદ્ધાર્થ, જે ભારતમાં પ્રથમ કોમ્પ્યુટર બનેલું. એના પછી વાત કરીશું, વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમમાં ફ્રી ચેટ કરવા માટે કયું સોફ્ટવેર ઉપલબ્ધ છે? તો મિત્રો, તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, વિન્ડો મેસેન્જર. મિત્રો, આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે જે દરેક એક્ઝામમાં પૂછાયેલા છે. આઉટલુક એક્સપ્રેસ કયા પ્રકારનો પ્રોગ્રામ છે? આઉટલુક એક્સપ્રેસ કયા પ્રકારનો પ્રોગ્રામ છે? તો મિત્રો, તેનો સાચો જવાબ છે option A, email client. Next, 14મા નંબરનો પ્રશ્ન, માઇક્રોસોફ્ટ વિન્ડોઝમાં પૂર્વ નિર્ધારિત રીતે કયું વેબ બ્રાઉઝર ઉપલબ્ધ બને છે? તો મિત્રો, તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, ઇન્ટરનેટ એક્સપ્લોરર, જે માઇક્રોસોફ્ટમાં પૂર્વ નિર્ધારિત રીતે ઉપલબ્ધ છે. Next, greater than less than b સિવાય અન્ય કઈ ટેગ વડે અક્ષરોને એચટીએમએલમાં બોલ્ડ કરી શકાય છે? તો મિત્રો, તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, સ્ટ્રોંગ. નેક્સ્ટ, 16મા નંબરનો પ્રશ્ન, ડીબીએમએસમાં સેવ પોઈન્ટ આદેશ ખાલી જગ્યામાં નિહિત થાય છે. તો મિત્રો, તેનો સાચો જવાબ છે option B, TCL. Next, HTML દસ્તાવેજો ડોક્યુમેન્ટને આ પ્રકારથી સંચિત કરાય છે, સેવ કરાય છે. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, ASCII અક્ષર, આસ્કી જેને બોલવામાં આવે છે. એના પછી ઈમેલની સેવા આપતી સંસ્થાના નામને શું કહે છે? ઈમેલની જે સેવા આપે છે તે સંસ્થાને કયા નામે ઓળખવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, હોસ્ટ નેમ.
નેક્સ્ટ, 19મા નંબરનો પ્રશ્ન, કોષ્ટક ટેબલની રચના બદલવા કયો એસક્યુએલ આદેશ વપરાય છે? તો મિત્રો, તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, અલ્ટર. તો મિત્રો, આ તેના જવાબો આપેલા છે જે તમે અહીં જોઈ શકો છો. નેક્સ્ટ ચર્ચા કરીશું 20મા નંબરનો પ્રશ્ન, કોમ્પ્યુટરમાં પૂર્વ નિર્ધારિત રીતે ફોલ્ડર કયા રંગનું જોવા મળે છે? જે સિનિયર ઉદ્યોગ નિરીક્ષક જે પરીક્ષા હતી એમાં પૂછાયેલો છે. કોમ્પ્યુટરમાં પૂર્વ નિર્ધારિત રીતે ફોલ્ડર કયા રંગનું જોવા મળે છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી આવશે, option C. Next, CD ROM stands for, એટલે કે સીડી રોમનું પૂરું નામ શું? તો તેનો સાચો જવાબ છે option D, compact disc read only memory. Next પ્રશ્ન, Header files often have the file extension. તો હેડર ફાઇલનો ફાઇલ એક્સટેન્શન શું છે? તો તેનો સાચો જવાબ છે option A, .h. Next પ્રશ્ન જોઈશું, ઈમેલ એડ્રેસમાં યુઝર નેમ પછી કયું ચિહ્ન મૂકવામાં આવે છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ઈમેલ એડ્રેસમાં યુઝર નેમ પછી કયું ચિહ્ન મૂકવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે option A, at the rate. Next, computer બંધ કરતા શેમાંથી માહિતી નાશ પામે છે? મિત્રો, કોમ્પ્યુટરને બંધ કરતા શેમાંથી માહિતી નાશ પામે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, રેમમાંથી માહિતી નાશ પામે છે. નેક્સ્ટ, નીચેનામાંથી કયા પ્રકારની મેમરીને ફક્ત વાંચી શકાય છે? નીચેનામાંથી કયા પ્રકારની મેમરીને ફક્ત વાંચી શકાય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, રોમને, રીડ ઓનલી મેમરી. નેક્સ્ટ, નીચેનામાંથી એક ગ્રાફિક્સનો પ્રકાર છે તે જણાવો. કયો ગ્રાફિક્સનો પ્રકાર છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, રેસ્ટર. નેક્સ્ટ, એસએમપીએસનું પૂરું નામ શું છે? તો તેનો સાચો જવાબ છે option C, switched mode power supply. Next, કોઈપણ ફાઇલ કે ફોલ્ડરનું નામ બદલવા માટે તેના પર રાઇટ ક્લિક કરી કયો વિકલ્પ પસંદ કરવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન C, rename. MS વર્ડમાં પેજને ઊભું દર્શાવવા માટે કયા વિકલ્પનો ઉપયોગ કરવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી. જે એમએસ વર્ડમાં પેજને ઊભું દર્શાવવા માટે આપણે કયા વિકલ્પનો ઉપયોગ કરવામાં આવે છે? તો ઓપ્શન બી, પોર્ટ્રેટ. એમએસ વર્ડમાં લખાણના ફોન્ટને મોટા કરવા માટે કયો વિકલ્પનો ઉપયોગ કરવામાં આવે છે? તો મિત્રો, તેનો સાચો જવાબ છે option D, Control plus Shift plus greater than. Next, 31મા નંબરનો પ્રશ્ન, એક વેબસાઇટ પરથી અન્ય વેબસાઇટ પર જવાની પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે surfing. Next, abc@gmail.comમાં ABC શું છે? તો તેનો સાચો જવાબ છે option D, username. Next, LANનું પૂરું નામ શું છે? તો તેનો સાચો જવાબ છે C, local area network. Next, માઉસના બટનને બે વખત દબાવીને છોડી દેવાની પ્રક્રિયાને શું કહે છે? તો તેનો રાઈટ આન્સર છે option B, double click. Next, MS વર્ડમાં regular, italic, bold વગેરે શું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, ફોન્ટ સ્ટાઇલ છે. નેક્સ્ટ, સામાન્ય રીતે સીડીની સંગ્રહ ક્ષમતા કેટલી હોય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, 700 એમબીની. નેક્સ્ટ, સીડી ડીવીડીમાં ડેટા કયા સ્વરૂપે સંગ્રહિત હોય છે? તો મિત્રો, તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, ડિજિટલ સ્વરૂપે હોય છે. નેક્સ્ટ, એમએસ ઓફિસમાં પેકેજમાં કયા પ્રોગ્રામનો સમાવેશ થતો નથી? તો મિત્રો, તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, રાઇટરનો સમાવેશ થતો નથી. નેક્સ્ટ, કોઈ સોફ્ટવેરની જૂની આવૃત્તિના સ્થાને તેની નવી અદ્યતન આવૃત્તિ ઉમેરવાની પ્રક્રિયાને શું કહે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, અપગ્રેડ. નેક્સ્ટ, 40મા નંબરનો પ્રશ્ન, નવું ફોલ્ડર બનાવતા પૂર્વ નિર્ધારિત રીતે તેને કયું નામ આપવામાં આવે છે? તો મિત્રો, તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, ન્યૂ ફોલ્ડર.
નેક્સ્ટ, એમએસ વર્ડમાં ફોન્ટ અને ફોન્ટ સાઇઝ બદલવા માટે કયા ટૂલબારનો ઉપયોગ કરવામાં આવે છે? તો મિત્રો, તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, ફોર્મેટિંગ ટૂલબાર. હવે નેક્સ્ટ પ્રશ્નની ચર્ચા કરીશું, 42મા નંબરના પ્રશ્નોની. નીચેનામાંથી કયો વિકલ્પ ઈમેલ ક્લાયન્ટનું ઉદાહરણ દર્શાવે છે? તો મિત્રો, તેનો સાચો જવાબ છે option B, Outlook Express. Most IMP પ્રશ્ન છે. નેક્સ્ટ, ઈમેલ એડ્રેસમાં હોસ્ટ નેમ પછી કયું ચિહ્ન મૂકવામાં આવે છે? તો મિત્રો, તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, ડોટ. નેક્સ્ટ, 44મા નંબરનો પ્રશ્ન, કીબોર્ડમાં ડિલેટ કી પ્રેસ કરવાથી કર્સરની કઈ બાજુના અક્ષરો દૂર થશે? તો મિત્રો, તેનો સાચો જવાબ છે ઓપ્શન કીબોર્ડમાં ડિલેટ કી પ્રેસ કરવાથી કર્સરની કઈ બાજુના અક્ષરો દૂર થશે? તો મિત્રો, તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, જમણી બાજુના. નીચેનામાંથી કયું આઉટપુટ ડિવાઇસ નથી? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, બીજા જે સ્પીકર છે, પ્લોટર છે, પ્રિન્ટર છે, આઉટપુટ ડિવાઇસ છે. નેક્સ્ટ, કોમ્પ્યુટરમાં એક અક્ષરનો સંગ્રહ કરવા માટે કેટલા બીટનો ઉપયોગ કરવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, 8 બીટનો. નેક્સ્ટ, 47મા નંબરનો પ્રશ્ન, નીચેનામાંથી કઈ સુવિધાનો ઉપયોગ કરીને કોમ્પ્યુટરમાં રહેલી ટેમ્પરરી ફાઇલને દૂર કરી શકાય છે? તો તેનો સાચો જવાબ છે option A, disk cleanup. Next, નીચેનામાંથી કઈ મોબાઈલ ઓપરેટિંગ સિસ્ટમ છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, એન્ડ્રોઈડ, જે મોબાઈલ ઓપરેટિંગ સિસ્ટમ છે, જે આપણા દરેકના મોબાઈલમાં એનો ઉપયોગ થાય છે. વેબ બ્રાઉઝરના ભાગ તરીકે સરળતાથી પ્રસ્થાપિત કરીને ઉપયોગમાં લઈ શકાય તેવા સહાયક પ્રોગ્રામને શું કહે છે? તો મિત્રો, તેનો સાચો જવાબ છે option C, plug in. Next, 50મા નંબરનો પ્રશ્ન છે, કોમ્પ્યુટરમાં નવા ફોન્ટને દાખલ કરવા માટે કયા ઓપ્શનનો ઉપયોગ કરવામાં આવે છે? તો મિત્રો, તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, કંટ્રોલ પેનલ. તો મિત્રો, આજે હેલ્પરની GSRTC હેલ્પરમાં ભરતી માટે ખૂબ જ ઉપયોગી 50 પ્રશ્નોની ચર્ચા કરી કોમ્પ્યુટરના. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ન ભૂલતા. Thank you for watching this video.